પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પાદરા જંબુસર રોડના ભૂમિપૂજન દરમિયાન કોંગ્રેસને રોડુ કહેતા પાદરામાં રાજકારણ ગરમાયું છે અને પાદરાના બે દિગ્ગજ નેતાઓ સામસામે આવ્યા છે ચૈતન્યસિંહ ઝાલા અને જસપાલસિંહ પડિયાર વચ્ચે હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે પાદરા જંબુસર રોડના ભૂમિપૂજન દરમિયાન ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના ભાષણ દરમિયાન વિકાસના કામોમાં કોંગ્રેસ રોડું બની હતી અને આ રોડાને પાદરા તાલુકાની જનતાએ હટાવ્યું છે તેવું કહેતા જ રાજકારણ ગરમાયું છે અને પૂર્વ ધારાસભ્ય અને હાલના કોંગ્રેસ જિલ્લા પ્રમુખ જસપાલ સિંહે જવાબ આપ્યો છે હવે આખો પાદરા તાલુકા હું આમ જોવા જાઉં તો વડોદરા જિલ્લો પણ છે કે પાદરા જંબુસર પોલલેન માટે પાદરાના વિવિધ સામાજિક સંઘર્ષનો પછી બીજા જે જનરલ લોકો છે જનરલ પબ્લિક છે કે જેના કોઈ માતા પિતા બહેન કે દીકરો ઘુમાયો છે એ લોકો પણ આના આ આંદોલનમાં સહભાગી વારંવાર બન્યા છે કે જેટલી પણ વખત પાદરા જંબુસર પોલલેન માટે આંદોલન કરવામાં આવ્યું વાતો બે હજાર થી એ લોકો જ કરતા હતા પરંતુ એમના શાસનકાળ પર રહ્યું છે દસ વર્ષ ત્યારબાદ પણ આવ્યું આજે પંદર મહિનાનો લાંબો સમયગાળો થયો રોડ મંજૂર થયે માર્ચ બે હજાર બાવીસ માં રોડ મંજૂર કરવામાં આવ્યો હતો ત્યારબાદ પણ પંદર મહિના જેટલો લાંબો સમય લાગ્યો એને કામ શરૂ કરવામાં સાથે બાવીસ દસ બે હજાર બાવીસ ના દિવસ પ્રથમ વખત ટેન્ડર પ્રસિદ્ધ પણ થયું પણ એ ટેન્ડરને ને વર્ક ઓર્ડર પણ ના મળ્યો એના કારણે રીટેન્ડર કરવામાં આવ્યું આ બધું કારણ જો રૂલિંગ પાર્ટીના જ ધારાસભ્ય અહીંયા હોય પ્રજાને એવી અપેક્ષા હોય કે રૂલિંગ પાર્ટી જે ગુજરાતમાં છે એના ધારાસભ્ય મળ્યા હોય તો બધા જ કામો વહેલી તકે થવા જોઈએ પરંતુ એમાં પણ ખૂબ મોડું થયું અને એનો પણ અમને વાંધો નથી રિટેન્ડરની અમને વાત કરી જાન્યુઆરીમાં કામ કરવાનું હતું એની પણ વાત કરી ફેબ્રુઆરી ગયો વચ્ચે આખો અમે ઈચ્છત કે અમે ધારા તો ઠીક છે ફરીથી પણ આંદોલન કરી શકતા હતા પણ ઠીક છે ચાલો કામ હવે નજીકના સમયમાં શરૂ થવાનું છે સાથે જ્યારે ખાતમુહૂર્ત થયું ભૂજવે પૂજન થયું ત્યારે લોકો લોકો પણ અને જે કોંગ્રેસના હતા તમામ લોકોએ એને આવકાર્યું હતું કે ભાઈ જસપાલસિંહ પડિયાળ પણ ખૂબ ખૂબ આભાર કે ત્યાં આ રીતે ધારાસભ્યશ્રી દ્વારા જે વાણીની સંયમતા ન રાખીને મને જે રોડું કે ભાઈ જસપાલ સિંહ કોંગ્રેસ અહીંયા હતી એ રોડું હતું એના કારણે થઈને આ રોડ નતો થતો પરંતુ આખા તાલુકાને મારે કોઈને કહેવા ના જવું તો પણ લોકો જાણે છે કે આ પાદરા જંબુસર ફોલલેન્ડ માટે કોને શું કર્યું છે એ પબ્લિક એ સબ જાણતી હે પરંતુ ફક્ત એમાં વચ્ચે કોઈ વાત કરવાની જરૂર પણ હતી નહીં ફક્ત એમને આ બાબતનો અમે તો આવકારતા તો સ્વાગત જ કર્યું હતું તો એનો જસ લેવાની જરૂર હતી આ બાબત લઈને વિવાદનો મતપૂરો જાતે જ છેડ્યો છે એમાં અમારા કોઈનો કંઈ વાત આવતી નથી ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ જો શું કહ્યું મને સોશિયલ મીડિયાથી જાણ થઈ છે કે પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહનું કહેવું એવું છે કે મેં તેમને રોડું કીધું પરંતુ જસપાલસિંહ એ પરિપક્વ રાજનેતા નથી તેઓ બન ટોપી ઘણીવાર પહેરી લે છે આગળ પણ આવા બનાવો બની ગયા છે આપ જોઈ શકો છો કે મારો વિડીયો એમાં મેં કોંગ્રેસને રોડું કહ્યું હતું મારો કોઈ વ્યક્તિગત આક્ષેપ હતો નહીં હું એક જવાબદાર વ્યક્તિ છું એમાં મેં એવું કીધું હતું કે કોંગ્રેસ વિકાસના રસ્તામાં રોડું બનીને બેઠી હતી અને પાદરા વિધાનસભાની જનતાએ આ રોડું હટાયું તો આજે પાદરા જંબુસર ફોર લેનની રોડની શરૂઆત થઈ ગઈ છે અને એમણે એવું કીધું હતું કે સાબિત કરી બતાવો તો ગયા પાંચ વર્ષ કોંગ્રેસના શાસનમાં આ રોડ બન્યો નથી એ જ મારી સાબિતી છે કે કોંગ્રેસ વિકાસના રસ્તામાં રોડું હતું અને વિકાસ કરવો હોય તો હર કોંગ્રેસ ક્યારેય વિકાસ કરી શકવા નથી વિકાસ માટે હંમેશા ભાજપ જ કટિબદ્ધ છે ભાજપથી જ વિકાત વિકાસ થશે અને કોંગ્રેસની વાત કરું તો કોંગ્રેસના કૌભાંડો રૂજી સ્પ્રેક્ટમ કોલસા કૌભાંડ આર્દર્શ કૌભાંડ કૌમંક વેલ ગેમ્સ કૌભાંડ આવા અનેક કૌભાંડોના કેસો આપણે જોયા છે સાથે એમના તત્કાલીન વડાપ્રધાન રાજીવ ગાંધીએ પણ કીધું છે કે ત્યાંથી એક રૂપિયો મોકલતા હતા અને નીચે આવતા પંદર પૈસા થઈ જતા હતા તો પંચ્યાસી પૈસા ક્યાં ગયા એ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તરીકે એમને પણ શોધીને આપવું જોઈએ અને જો એ શોધીને આપશે તો કોંગ્રેસ પર કોઈ આરોપો નહીં લગાવે ચોક્કસ છે અને સ્વાભાવિક રીતે આજે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્ય કર મારા નેતૃત્વ કરતા એ નરેન્દ્રભાઈ મોદીજી છે અમિતભાઈ શાહ છે આજે કોઈ મને એવું કે આ નરેન્દ્રભાઈ મોદીજી એવો છે અમિત શાહ જેવો છે તો હું સ્વીકારું છું કે હા હું નરેન્દ્ર મોદી છું હું અમિત શાહ છું કારણ કે અમારું દેશ નેતૃત્વ પર અમને ગર્વ છે પરંતુ જ્યારે આજે કોંગ્રેસના કાર્યકર તરીકે એમને રાહુલ ગાંધીજી કહેવા રાહુલ ગાંધી કહેવામાં આવે મનમોહન મનમોહનસિંહ કહેવામાં આવે તેમાં ઉશ્કેરાઈને આવા સ્ટેટમેન્ટો કરવા તો એનો ઈલાજ મારી પાસે નથી અને વાત રહી ડિબેટની તો ડિબેટ હું જ્યારે ધારાસભ્ય ન ત્યારે પણ તેમની સાથે કરી ચૂક્યો છું ત્યારે પણ મેં કોંગ્રેસને જોરદાર જવાબ આપ્યો તો અને આજે પણ ધારાસભ્ય તરીકે છું તો પણ હું કોંગ્રેસને જડબાતોડ જવાબ આપી જ રહ્યો છું